છોટાઉદેપુર નગરપાલિકા ને લઈને સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે ભાજપની સેન્સ પ્રક્રિયા છે પચાસ જેટલા ચૂંટણી યોજાશે તમામ રાજકીય પાર્ટીઓએ કમર કસી છે જ્યારે નિરીક્ષકોમાં જિલ્લા પ્રભારી પ્રદેશ સંયોજક હાજર રહ્યા હતા પ્રદેશ મહામંત્રીની હાજરીમાં સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી ગુજરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા નિરીક્ષક તરીકે જવાબદારી સોંપે આજે છોટાઉદેપુર આવવાનું થયું છે મારી સાથે પૂર્વ છે સાથે અમારા અનુસૂચિત જનજાતિ મોરચાના પ્રદેશના મહામંત્રી અભિષેકભાઈ પણ છે આજે છોટાઉદેપુર નગરપાલિકાના સંભવિત ઉમેદવારોને સાંભળવાની પ્રક્રિયા જે છે તે છોટાઉદેપુર ખાતે સંપન્ન થઈ છે ખૂબ સારા વાતાવરણમાં ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ પોતાની રજૂઆત પણ કરી છે દાવેદારી પણ કરી છે પચાસ જેટલા કાર્યકર્તાઓએ અલગ અલગ વોર્ડની અંદરથી ઉમેદવાર બનવા માટે થઈને ઈચ્છા પ્રગટ કરી છે અને સાથે કહ્યું પણ છે કે પાર્ટી દ્વારા જે પણ નિર્ણય થાય છોટા ઉદયપુરમાં ભારતીય જનતા પાર્ટી આ વખતે બોર્ડ બનાવશે ભવ્ય વિજય પ્રાપ્ત કરશે અને આ ઉત્સાહ કાર્યકર્તાનો ઉત્સાહ અને ટિકિટ માંગણી કરનાર લોકોની સંખ્યા દર્શાવે છે કે આ વખતે છોટાઉદેપુરમાં ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીત થશે જે બે તાલુકા પંચાયતની પણ પેટા ચૂંટણીઓ છે ત્યાંથી પણ અલગ અલગ કાર્યકર્તાઓએ પણ ટિકિટની માંગણી કરી છે આ બધી જ વિગતો જે છે તે પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ અમે મૂકીશું અને ત્યારબાદ પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ જે છે તે

અંદાજે પચાસ જેટલા કાર્યકર્તાઓએ ટિકિટ માંગી અને એમને સાંભળ્યા છે ખૂબ સારા વાતાવરણની અંદર આ નિરીક્ષકોએ એમને સાંભળ્યા છે અને આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીનું ગોળ બેસે એવી બધાય લાગણી પ્રદર્શિત કરી છે અને આવનારા દિવસોની અંદર પાર્ટીનું ગોળ બેસે એ દિશામાં અમે સૌ સાથે મળીને પ્રયત્ન કરવાના છે